સુરત સચિન વિસ્તારમાં અગાઉની અદાવતમાં ત્રણ ઇસમોએ એક યુવકને ધારદાર હથિયાર વડે રહેંસી નાખ્યો હતો. હત્યાની ઘટનામાં માનવતા પણ મરી પરવારી. લોકો બચાવવાને બદલે મોબાઈલમાં રેકોર્ડિંગ કર્યું. પોલીસે ગણતરીના કલાકોમાં ત્રણ હત્યારાઓની ધરપકડ કરી વધુ પૂછતાછ હાથ ધરી છે.
ઔદ્યોગિક નગરી સુરતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ પર પ્રશ્નાર્થ ઊભો કરતી એક ગંભીર ઘટના સામે આવી છે. શહેરના સચિન વિસ્તારમાં ધોળા દિવસે એક યુવકની હત્યા કરવામાં આવી, જેમાં ન માત્ર ગુનાહિતોની નિર્દયતા પણ સમાજની સંવેદનહીનતા વિડીયો રૂપે સામે આવી છે. ઘટનાના વિડીયોમાં જોવા મળ્યું કે જેમાં યુવક પ્રાણ બચાવવા માટે કરગરી રહ્યો હતો, પરંતુ આસપાસના લોકોએ તેને હોસ્પિટલ પહોંચાડવાના બદલે મોબાઈલથી વિડીયો રેકોર્ડ કરવાનું કામ કરી રહ્યા હતા. સચિન પોલીસના જણાવ્યા મુજબ આ હત્યા પાછળ મોબાઈલ ફોન ચોરાતા થયેલા ઝઘડાની અદાવત છે. થોડા દિવસ પહેલા આરોપી ઇમરાન અને અયાનના મિત્ર વિપિન ઉર્ફે કાળુ મદનસિંહનો મોબાઈલ ચોરાયો હતો. આ મામલે વિપિન અને તેના મિત્ર અમનસિંહનો ઇમરાન અયાન સાથે ઝઘડો થયો હતો, જેમાં વિપિને ઇમરાનને માર માર્યો હતો. આ ઘટનાનો બદલો લેવા માટે આરોપીઓએ વિપિનને ઘાતક હુમલો કરી હત્યા કરી. એસીપી નીરવ ગોહિલે જણાવ્યું કે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી હત્યાનો ભેદ ઉકેલી લીધો છે. સગીર સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે બાકીના ત્રણને શોધી કાઢવાની કાર્યવાહી ચાલી રહી છે. પોલીસે પકડાયેલા આરોપીઓ પાસેથી વધુ જાણકારી મેળવવા પૂછતાછ હાથ ધરી છે.